વ્યાજખોરોના ખપ્પરમાંથી લોકોને બહાર કાઢી બેંકોમાંથી લોન આપવાનું કામ કરતા surat પોલીસ દ્વારા કરાઈ રહ્યું છે. ત્યારે surat શહેર પોલીસ ઝોન દ્વારા વ્યાજખોરોના વિરોધ અભિયાન હાથ ધરી લોકોને બેંકોમાંથી લોન અપાવાઈ હતી. surat પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવાઈ રહ્યું છે અને વ્યાજખોરો સામે કેસ કરીને જેલના સળિયા પાછળ ધકેલી દેવાયા છે. ત્યારે suratના ઝોન 6માં આવતા પોલીસ મથક વિસ્તારમાં વ્યાજખોરોના ખપ્પર ફસાયેલા લોકોના વ્યાજના વિષય ચક્રમાં બહાર કાઢી બેંકો દ્વારા લોન મળે તે માટે ભેસ્તાન પોલીસ મથકની હદમાં ઊન ખાતે આવેલા દાદા કોમ્યુનિટી હોલ ખાતે આયોજન કરાયું હતું. ત્યાં વરાછા બેંક, બેંક ઓફ બરોડા અને એસબીઆઈ અધિકારીઓ હાજર રહ્યા હતા અને વ્યાજખોરોના ખપ્પરમાંથી મુક્ત થયેલા લોકોને જરૂરિયાત મુજબની લોનની વ્યવસ્થા પોલીસ દ્વારા કરાઈ હતી, જે અંગે વધુ માહિતી પોલીસ અધિકારીએ આપી હતી.
આજ રોજ ઝોન 6 વિસ્તારમાં લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જે વ્યાજ વટાવ વિરુદ્ધની ઝુંબેશ છે, જે gujarat રાજ્ય અને surat શહેર પોલીસ કરી રહી છે, એમાં અમે 6 મહિના પહેલા જે વ્યાજ વટાવખોરો વિરુદ્ધનું અભિયાન કર્યું હતું અને એમાં 24 ગુના દાખલ કરી અને 25 વ્યાજખોરોને અમે અટક કરી હતી. હવે એની બીજી બીજી કડીમાં અમે આ જે લોન મેળાથી લોકોને જાગૃત કરીએ છીએ કે જેને પૈસાની જરૂર છે એ લોકોને લોન મળી રહે. આજે Varachha cooperative bank, state bank of india અને બેંક ઓફ બરોડા એના મેનેજરો હાજર હતા અને એમણે દરેકને કઈ કઈ લોનો બેંકની મળે છે એની સમજ કરી છે તથા આ ઉપરાંત અત્યારે પણ એમના ટેબલ્સ છે, અત્યારે જેને જરૂર હશે એને માર્ગદર્શન આપશે અને એમની જે કંઈ યોગ્યતા હશે એ પ્રમાણે બેંકમાંથી એમને લોનનું વિતરણ કરવામાં આવશે. એટલે અમે પોલીસ તરીકે એકલા વ્યાજખોરો વિરુદ્ધ કેસ તો કરીએ છીએ, એની ઉપરાંત લોકોને સરળતાથી ધિરાણ મળી રહે, લોન મળી રહે એનો પણ surat શહેર પોલીસ પ્રયત્ન કરી રહી છે.
સાહેબ, વ્યાજખોરોના ઝુંબેશ દર વર્ષે ચલાવવામાં આવે છે, દર વર્ષે વ્યાજખોરો પકડાય છે, પણ જામીન પર છૂટીને જે ફરિયાદી હોય એમના વિરુદ્ધ એ લોકો ધમકી આપે આવું.
આવું અમે બહુ સારો પ્રશ્ન કર્યો છે. એના માટે અમે 26 ડિસેમ્બરે એક સંમેલન ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં રાખ્યું હતું કે જે છૂટ્યા હોય એમને કોઈ આરોપી તરફથી કઈ ધમકી આવે છે કે નહીં, એને પણ અમે બોલાવી આપ બધાએ કવરેજ પણ કર્યું હતું. 26 ડિસેમ્બરે ભેસ્તાન રાખ્યું હતું અને એમાં પણ અમે પૂછ્યું હતું કે ભાઈ, છૂટ્યા પછી પણ કોઈને થતી તકલીફ હોય તો પણ અમે સાથે છે, અમારા નંબર છે. આ ઉપરાંત જે જે કોઈ વ્યાજખોરો જોડે ફરી ના જાય એના માટે થઈને લોન મેળાનું આયોજન કર્યું છે કે જેની આર્થિક સ્થિતિ નબળી હોય, લોન ઓછી મળતી હોય એને પણ લોન મળે રહે એના માટે આ પ્રયત્ન અમારા ચાલુ છે.